શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની જે યાદી છે, એ યાદી હાયર સેકન્ડરી ગવર્મેન્ટની આજે પ્રસિદ્ધ થવાની હતી, જે બે રજા અને જીઆઈપીએલ સાથે કામગીરી જે કરવાની હોય છે એમાં થોડું કામ બાકી રહી જવાથી આજની જગ્યાએ આવતીકાલે સાંજ સુધીમાં એ યાદી આપણી જે કમિટી છે એ કમિટી દ્વારા જાહેર કરવામાં આવશે. વેબસાઇટ ઉપર, આપણી જે જીએસઈઆરસી વેબસાઇટ છે એ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે ઘણા બધા મિત્રોના ફોન હતા કે સાહેબ, યાદી આવશે કે નહીં આવે, ક્યારે આવશે, આજે આવવાની હતી ને નથી આવી તો ક્યારે આવશે? તો કાલે સાંજ સુધીમાં યાદી પ્રસિદ્ધ થશે, બરાબર? નવ્વાણું ટકા કાલે સાંજ સુધીમાં યાદી વેબસાઇટ ઉપર મુકાઈ જશે. તો તમામ મિત્રો વેબસાઇટ જોતું રહેવાનું છે. આવતીકાલે સાંજ સુધીમાં તમને શિક્ષણ સહાયક માટેની ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદી છે એ મળી જશે.